નમસ્કાર મિત્રો, દીપ એન્ટરપ્રાઇઝમાં તમારું સ્વાગત છે. શિયાળુ સિઝન આવી ગઈ છે તો આપણને મળ્યા છે એવા ખેડૂત કે જે ગયા વખતે આપણી પૃથ્વી અમૃત ખાતર, બ્લેક અમૃત દવા, રક્ષા અમૃત અને ફૂગ અમૃત વાપરેલું અને આ વર્ષે ફરીથી લેવા આવ્યા છે. તો ગઈ સાલ એમને કયા પાકમાં કેવા પ્રકારના રિઝલ્ટ મળ્યા એ એમને પૂછીશું. શું નામ છે આપણું?
ડામરાભાઈ ઈશ્વરભાઈ જોશી.
ડામરાભાઈ ઈશ્વરભાઈ જોશી.
જોશી, ગામ પાણસડા,
ગામ? ગામ પાનેસડા, તાલુકો?
તાલુકો ધરણીધર.
તાલુકો ધરણી. બરાબર. ડામરાભાઈ, તમે આ સાલ ખરીદી કરવા આવ્યા ખાતર અને દવાઓ, તો શું ગઈ સાલ તમે આ વસ્તુ વાપરેલી?
ગઈ સાલ મેં દસ કટા વાપર્યા હતા તો મને ખૂબ સારું પૃથ્વી અમૃત વાપર્યા હતા, ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
આ દસ કટા પૃથ્વી અમૃતના વાપરેલા. બરાબર. ખૂબ
ડીએપીના કરતાં મૂળ પચીસ ટકા મારે ફાયદો
ડીએપી કરતા ખર્ચામાં પચીસ ટકા ફાયદો.
ફાયદો અને ઉત્પાદનમાં સારામાં સારી વસ્તુ.
બરાબર. ઉત્પાદનમાં સારામાં સારું.
જમીન પોચી રાખે છે, બધા કોઈ એવી બગાડ નથી આવતો, પોચી રાખે છે.
બરાબર. જમીન પોચી રાખે છે. ઉત્પાદનમાં કેવો ફાયદો થાય?
ઉત્પાદનમાં અને ઝડપી વિકાસ કરે છે અને સારું ઉત્પાદન મળે છે, ખર્ચો ઘટ્યો,
બરાબર. અને ખર્ચો ઘટ્યો. તો તમે આ ખાતર વાપરો તો એના સિવાય બીજા કોઈ રાસાયણિક ખાતરો વાપરવાની જરૂર પડે?
કોઈ જરૂર નથી. છાણિયું ખાતર ન હોય તો પણ ચાલે,
રાસાયણિક ખાતરની જરૂર પડતી નથી અને છાણિયું ખાતર ઓછું હોય તો પણ ચાલે.
કોઈ જરૂર નથી, ચાલે.
બરાબર. ખાતર તો તમે પાયાની અંદર આ વાપરો છો.
પાયાની અંદર.
મિત્રો જોઈ શકો છો, પાયાની અંદર પૃથ્વી અમૃત જે ખાતર આવે છે એ દાણાદાર આવે છે અને વાવણીમાં પહેરી શકાય, પહેરણીમાં પહેરી શકાય અને ઉપર છૂટો પૂંખવું હોય ને તો પણ પૂંખી શકાય.
અને
એટલે આવા દાણાદાર ખાતર આવશે જે તમે વિડીયોની અંદર જોઈ શકો. નમસ્કાર ડામરાભાઈ, તો તમે જે ઉપર દવાઓનો છંટકાવ કરો એ કયો કયો દવાનો?
એમાં એક બ્લેક અમૃત છે, રક્ષા અમૃત, ભોગ ત્રણ જાત.
બ્લેક અમૃત ને રક્ષા અમૃત અને ફૂગ અમૃત. એનાથી તમને કેવા કેવા પ્રકારના ફાયદા મળે?
એનાથી જે જે ફૂલ બેસે છે એ સારું ભરાવદાર બેસે છે અને જેનો દાણો છે ને એનો ભરાવદાર દાણો આવે છે, વજનદાર બને છે.
ફૂલ સારું બેસે, દાણો કેવો આવે? દાણો ભરાવદાર અને વજનદાર બને.
એટલે આમ હાથમાં દેખીએ તો આમ લાગે કે વસ્તુ બની છે, ચલકાટે.
બરાબર. ચળકાટે આવે ને ભરાવદારે બને, એટલે ઉત્પાદનમાં તમને ફાયદો મળે.
ઉત્પાદનનો સો ટકા ફાયદો છે. હવે ફૂગ આવે છે જે નથી મેલા જેવો ફૂગ આવતો
પછી બગાડ કે નુકસાન? મેલો મેલો અને ફૂગ આવે એ નથી આવતો.
એ એ નહીં આવતો, બગાડ નથી આવતો,
ટૂંકમાં બગાડ નથી આવતો. બરાબર. એટલે એનાથી તમને બીજી કોઈ દવા લાવવાની જરૂર પડતી નથી.
કોઈ જરૂર પડતી નથી.
અને તમને એમ ખર્ચાની દ્રષ્ટિએ જોવા જાવ તો પચીસ ટકા તમે કહો છો ઘટા ફાયદો થાય.
પચીસ ટકા મારો ફાયદો રહે છે. બીજી દવા લે એના કરતાં અમને આ પચીસ ટકા ફાયદો રહે છે.
બરાબર. તો તમે બે વર્ષથી તો વાપરો જ, બીજા ખેડૂતોને હવે ભલામણ કરશો ને કે આવી બધી વાપરી પણ શકાય?
બે વર્ષથી હું કેન્ડોલિન વાપરું છું, સો ટકા. અને આ વાપરે પણ શકાય, સારું છે અને સારું રિઝલ્ટ મળે છે.
ટૂંકમાં તમારું કેવું છે કે જમીનમાં સુધારો થાય, પચીસ ટકા જેટલો ખર્ચામાં ઘટાડો થાય, ઉત્પાદન સારું મળે.
ખર્ચામાં ફાયદા થાય. પછી જ્યારે જમીન ખેડીએ બીજી વખત ત્યારે પોચી જમી રહેશે, જે ખોટ પડે એ નથી પડતા,
બરાબર. ખેડ કરતી વખતે, બરાબર, જમીન ખેડતી વખતે તમને ખબર પડે કે જમીન પોચી રહે.
પોચી રહેશે.
બરાબર. તો દરેક મિત્રોને દરેક પાકની અંદર જીરું છે, વરિયાળી છે, એરંડા છે, રાયડો છે, શાકભાજી છે, દરેક પાકની અંદર પૃથ્વી અમૃત ખાતર અને માઇકો અમૃત બેક્ટેરિયા આવે છે જે પાયામાં વાપરી શકાય અને ઉપર છંટકાવ સ્વરૂપે બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત વાપરી શકાય છે.
દરેક પાયામાં કામ આવે. હા.
બસ.